મુખ્યમંત્રીશ્રીને રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ બદલી અને આહિર વીર દેવાયત બાપા બોદર ઇન્ટરનેશનલ એરપોર્ટ નામ કરવા માટે જે યોગ્ય માગણી કરેલ છે, એને અમે સમગ્ર ગુજરાતના ahirsamaj વતી જાહેરમાં સમર્થન કરીએ છીએ. અને આપણે બધાને ખ્યાલ છે કે દેવાયત બાપા બોદરે પોતાના દીકરાનું બલિદાન આપ્યું હતું રાજને બચાવવા માટે થઈને. એના અમારે ક્યાંય કોઈ પ્રકારે સબૂત દેવાની જરૂરિયાત નથી.
વીર આહિર devayatbodar ઇન્ટરનેશનલ એરપોર્ટ નામ આપવામાં આવે તેવી માંગણી એ કરવામાં આવી છે. તો બીજી તરફ આહિર સેનાની એ મુખ્યમંત્રી પાસે આ સૌથી મોટી માંગણી જોવા મળી રહી છે. દેવાયત બાપાએ જે કર્યું એના પુરાવા આપવાની કોઈને જરૂર નથી તેવી વાત રવિ જાખોત્રા દ્વારા કરવામાં આવી છે. તો આ તરફ સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હિરાસર એરપોર્ટનું નામ બદલવા આહિર સેનાએ માંગણી કરી છે. વીર આહિર devayatbodar ઇન્ટરનેશનલ એરપોર્ટ નામ આપવામાં આવે તેવી માંગણી એ કરવામાં આવી છે. તો બીજી તરફ આહિર સેનાની એ મુખ્યમંત્રી પાસે આ સૌથી મોટી માંગણી જોવા મળી રહી છે. આહિર સેનાના રવિ જાખોત્રા કે જેમણે આ માંગણીને લઈને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. આ માંગને ahirsamaj સમર્થન આપી રહ્યું હોવાની વાત એ રવિ જાખોત્રા છે તેના દ્વારા કરવામાં આવી છે. દેવાયત બાપાએ જે કર્યું એના પુરાવા આપવાની કોઈને જરૂર નથી તેવી વાત રવિ જાખોત્રા દ્વારા કરવામાં આવી છે. વીર દેવાયત બાપા બોદર કોણ છે એ દુનિયા જાણતી હોવાની વાત રવિ જાખોત્રા નામના વ્યક્તિએ કરી છે. તો બીજી તરફ અમારી માંગણી છે કે સીએમ વહેલી તકે આ માંગ સ્વીકારે એવી વાત એ રવિ જાખોત્રા છે તેના દ્વારા કરવામાં આવી છે. અગાઉ જય વસાવડાએ પણ આ એરપોર્ટનું નામ બદલવા માટેની વાત કરી હતી. સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનું નામ આપવા જય વસાવડા જે છે તેમણે માંગણી કરી હતી. તો બીજી તરફ આ એરપોર્ટનું નામ બદલવા ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વિસાવદરથી જે આવે છે, તેમણે પણ હાકલ કરી હતી અને સ્વ કેશુબાપાના નામથી આ એરપોર્ટ ઓળખાય તેવી ગોપાલ ઇટાલિયા છે તેના દ્વારા માંગણી કરવામાં આવી હતી.
નમસ્કાર, હું રવિ જાખોત્રા, આહિર સેના ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ. આહિર સેના ગુજરાત દ્વારા મુખ્યમંત્રીશ્રીને રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ બદલી અને આહિર વીર દેવાયત બાપા બોદર ઇન્ટરનેશનલ એરપોર્ટ નામ કરવા માટે જે યોગ્ય માગણી કરેલ છે, એને અમે સમગ્ર ગુજરાતના ahirsamaj વતી જાહેરમાં સમર્થન કરીએ છીએ. અને આપણે બધાને ખ્યાલ છે કે દેવાયત બાપા બોદરે પોતાના દીકરાનું બલિદાન આપ્યું હતું રાજને બચાવવા માટે થઈને. એના અમારે ક્યાંય કોઈ પ્રકારે સબૂત દેવાની જરૂરિયાત નથી. સમગ્ર ગુજરાત જાણે છે, સમગ્ર દુનિયા જાણે છે કે વીર દેવાયત બાપા બોદરના ઇતિહાસોને કઈ રીતે લોકો જાણે છે અને ઓળખે છે. એટલે મારી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત છે કે વહેલી તકે અમારી માગણીને સંપૂર્ણપણે સ્વીકારી અને રાજકોટ એરપોર્ટને દેવાયત બાપા બોદરનું નામ આપવામાં આવે એવી સમગ્ર આહિર સમાજની માગણી છે, એવી હું વિનંતી કરું છું. નમસ્કાર.